શ્રીમતી વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વીડી ઘેલાણી મહિલા કોલેજમાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં છત્રીસ વિદ્યાર્થીની બહેનોએ ભાગ લીધેલ. આ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પર દુધાલ મિતાલી, બીજા ક્રમે પથ્થન નંદના અને રાઠોડ મહેક અને ત્રીજા ક્રમે ચૌહાણ જલ્પા અને ચૌહાણ આસિયાબેન આવેલ. આ સ્પર્ધામાં નંબર મેળવનાર વિદ્યાર્થીની બહેનોને મોમેન્ટ આપી સન્માનિત કરવામાં આવશે અને ભાગ લેનાર સમગ્ર બહેનોને પ્રિન્સિપાલ શ્રી ચાવડે સાહેબ તરફથી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ડૉક્ટર હરિતાબહેન જોશી, શણગાર બ્યુટી પાર્લરના રીતુબહેન પંડ્યા અને ભટ્ટી સરીનાએ ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર સ્પર્ધાનું આયોજન ડૉક્ટર રૂકસાનાબહેન કુરેશી અને ઇવેન્ટ મેનેજમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવ્યું અને સ્પર્ધાને સફળ બનાવવા માટે પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબ અને સ્ટાફ મિત્રો તરફથી સહકાર પ્રાપ્ત થયેલ.
શ્રીમતી વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાં મહેંદી સ્પર્ધાનું આયોજન છે કરવામાં આવ્યું, જેમાં છત્રીસ બહેનોએ છે એ ભાગ લીધો હતો અને નિર્ણાયક તરીકે રીતુબેન પંડ્યા, અમારી કોલેજના હિન્દી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડૉક્ટર હરિતાબેન જોશી અને બહેન ભટ્ટી સરેનાએ નિર્ણાયક તરીકેની ભૂમિકા છે એ ભજવી હતી. અને આ સમગ્ર સ્પર્ધાને સફળ બનાવવા માટે અમારી કોલેજના પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબ તરફથી અમને સારો એવો સપોર્ટ છે એ મળ્યો હતો.
આજરોજ શ્રીમતી વીડી ઘેલાણી મહિલા કોલેજમાં મહેંદી સ્પર્ધાનું આયોજન થયું, જેના આયોજન કરતા ડૉક્ટર રૂક્ષાનાબેન કુરેશીએ, જેમાં કુલ છત્રીસ બહેનોએ ભાગ લીધેલો. બધાએ સરસ મજાની મહેંદી મૂકી અને એમાંથી પહેલો, બીજો, ત્રીજો નંબર આપવામાં આવેલો અને જેમણે નંબર મેળવ્યો એને કોલેજ તરફથી ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. અને નિર્ણાયક ગણોએ પણ અમે સરસ મજાની કામગીરી કરી અને ભાગ લેનાર તમામ બહેનોને કોલેજ પરિવાર તરફથી, આયોજનકર્તા તરફથી ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ.